ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાંથી 2 દિવસમાં બે અલગ અલગ સ્થળેથી બિનવારસી મૃતદેહ મળી આવ્યા હતા. ગઈકાલે કુકરવાડા ગામની નદી કિનારે એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળ્યો હતો. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેમની ટીમે મૃતદેહને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડ્યો હતો. સોશિયલ મીડિયા પર માહિતી મુકાયા બાદ મૃતકની ઓળખ થઈ હતી. મૃતક ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામનો 25 વર્ષીય યુવક હોવાનો તેના પરિવારજનોએ પુષ્ટિ કરી હતી. આજે ભરૂચ ગોલ્ડન બ્રિજ નજીક આવેલ રેલવે બ્રિજ પાસે નદીના પાણીમાં ભરાયેલ ખાડામાંથી બીજો મૃતદેહ મળી આવ્યો હતો. સ્થાનિક નાવિકોએ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરી હતી. સોલંકી અને તેમની ટીમે મૃતદેહને બહાર કાઢી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરી હતી. પોલીસે મૃતદેહના વાલી વારસોની શોધખોળ શરૂ કરી હતી.
છેલ્લા 2 દિવસમાં નર્મદા નદીના કાંઠા વિસ્તારમાંથી બે મૃતદેહો મળી આવેલ છે. ગઈકાલ કુકરવાડા ગામના એલએન્ડટી બ્રિજ નીચેથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવેલ. તેની પ્રાથમિક તપાસ કરતાં તે ભાલોદ ગામના વસાવા સમાજનો યુવાન હોય તેમ તેના સગાવાલાએ આવીને ઓળખી બતાવેલ. ત્યારબાદ આજરોજ ભરૂચ ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ રેલવે બ્રિજ નીચેથી પાણીમાં ભરેલા ખાબોચિયામાંથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવેલ છે, જેની જાણ અમે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને કરેલ છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસકર્મી અહીં આગળ અહીંયા આવી ગયેલા છે. ઘટના સ્થળે મૃતદેહને જોતા તે લોકોએ વધુ તેના સગાવાલા મળી જાય તેની તે તપાસ હાથ ધરેલ છે. છેલ્લા 2 દિવસમાં બે અજાણ્યા મૃતદેહો અમને આ મળી આવેલ છે. જે સરદાર સરોવરમાંથી પાણી છોડવામાં આવેલું, ત્યારબાદ જે પાણી વધારે પ્રમાણમાં નદીમાં હતું, ત્યારબાદ પાણી ઓસરતા આ મૃતદેહો મળી આવેલ છે.